હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં કે.એમ. ચોકસી પરિવાર તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને ટ્રેક સૂટ, યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા સાહોલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કે.એમ. ચોકસીના ચેરમેન કેશરીમલ શાહ તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ, કોસંબા, સુરત દ્વારા ટ્રેક સૂટ, યુનિફોર્મ, પૌષ્ટિક બિસ્કિટની સાથે હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. દાતાઓને શાલ, પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સર્વદાનોમાં શ્રેષ્ઠ વિદ્યાદાનમાં સહભાગી બનવા બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, શાળા પરિવાર નરેશભાઈ, જનકભાઈ તેમજ શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ વનિતાબેન પટેલ, એસએમસીના સભ્યોની સાથે તલાટી મંત્રી નિકુલભાઈ દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. દાતા કેશરીમલ શાહે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવી હતી. બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. કાર્યક્રમનું સંચાલન નરેશભાઈ પટેલે કર્યું હતું તેમજ પ્રાસંગિક ઉદ્બોધન શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ કર્યું હતું.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કે.એમ. ચોકસી પરિવારના ચેરમેન શ્રી કેશરીમલ શાહ તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટના સુરત કોસંબાના સહયોગથી અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં અભ્યાસ કરતા તમામ બાળકોને ટ્રેકસૂટ તેમજ યુનિફોર્મની સહાય પૂરી પાડવામાં આવી છે, જે બદલ શાળા પરિવાર વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના પાઠવું છું.